મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. સૌપ્રથમ માહિતી મેળવીએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બે હજાર છસો રૂપિયા. તો મિત્રો, આગળ વાત કરીએ તો હવે પછી આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં છેલ્લી ચોવીસ કલાકના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે એક ગ્રામ ચાંદીના ભાવ છે પંચોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદી સાતસો ને છપ્પનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર છસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી થયો. તો મિત્રો, આગળ વાત કરી લઈએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.